નમસ્કાર મિત્રો, Zalkari tv channel ઉપર આપ સૌનું સ્વાગત છે. હમણાં આપ સૌ સોશિયલ મીડિયા ઉપર જોતા હશો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે એઆઈ છે, એક્સઆઈ જે ગ્રોકના નામથી જે એલન મસ્ક એ લોન્ચ કર્યું છે, એને બધા ખૂબ સવાલ પૂછે છે. અને એ ગ્રોક પાસે, ટૂંકમાં એ એઆઈ પાસે દુનિયાભરના ડેટા છે અને પુસ્તકો, સાહિત્ય, અને એના આધારે જવાબ આપે છે. જે એની પાસે ડેટા છે ને એનું એ વિશ્લેષણ કરે ને એના ઉપરથી જવાબ આપે છે. તો આપણે અમને એક સવાલ પૂછ્યો કે દુનિયાનો શ્રેષ્ઠ ધર્મ કયો, અને એના આધાર આપ્યા કે ફક્ત શ્રેષ્ઠ ધર્મ નહીં પણ માનવતા, સમાનતા, તર્ક, વૈજ્ઞાનિક અભિગમને આધારે. એટલે કે માનવતા, સમાનતા, તર્ક અને વૈજ્ઞાનિક અભિગમના આધારે દુનિયાનો શ્રેષ્ઠ ધર્મ કયો? આ આપણે ગ્રોક એઆઈને સવાલ પૂછ્યો. તો ગ્રોક શું જવાબ આપે છે ને એ ખાસ કરીને જે ગુજરાતમાં વસતા કોળી સમાજના લોકો છે, ઓબીસી, એસસી, એસટી, જે દલિત આદિવાસી સમાજ, બક્ષીપંચ સમાજ, મંડળપંચ સમાજ, આમને આ સમાજે ખાસ એ એ જાણવા જેવું. અને આ વિડીયો મિત્રો તમે ખૂબ શેર કરજો અને તમારા મિત્રોને, કુટુંબમાં બાળકોને પણ દેખાડજો. આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એ પોતે પણ નવું નવું શીખી શકશે. તો આ એને સવાલ પૂછ્યો ને, તો આ આપણો સવાલ છે. એ જે સવાલ પૂછ્યો હતો એક્સ ઉપર, આ એનો સ્ક્રીનશોટ છે કે ભાઈ દુનિયામાં તર્કના આધારે, વિજ્ઞાનના આધારે, માનવતાના આધારે, સમાનતાના આધારે, વૈજ્ઞાનિક અભિગમના આધારે અને સમગ્ર માનવ જાતિના દુઃખ દૂર કરવાનો વૈજ્ઞાનિક માર્ગ દેખાડનાર શ્રેષ્ઠ ધર્મ કયો છે કયો છે? દુનિયાના બધા ધર્મની સરખામણી કરતા તેમાંથી શ્રેષ્ઠ ધર્મ કયો કહી શકાય તે જણાવો, ગુજરાતીમાં જણાવજો. આવું આપણે એને ગ્રોકને સવાલ પૂછ્યો, તો એનો જવાબ એ શું આપે છે આપણે જાણીએ. તો આ લીગલ ડિસ્ક્લેમર છે, કાનૂની અસ્વીકરણ, કે ભાઈ આપણો આ કાર્યક્રમ છે ને એ કોઈની ધાર્મિક લાગણી દુભાવવા માટે નથી, પણ બંધારણની કલમ એકાવન એક મુજબ જે સમાજમાં વૈજ્ઞાનિક અભિગમનો અભિગમ દરેક વ્યક્તિમાં ફેલાવો થાય એના માટે છે. એટલે કે એ કોઈની લાગણી કે દુભાવવા માટે પણ સમાજમાં અંધશ્રદ્ધા, અંધવિશ્વાસ, પાખંડ અને ખોટા પરંપરા, ખોટા કુરિવાજો ચાલતા હોય છે, એ વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને આપણે કેમ દૂર કરીએ એ આપણો હેતુ હોય છે. અને બંધારણની કલમ ઓગણીસ એક મુજબ દરેક વ્યક્તિએ પોતાની વાણી અને વિચારોને અભિવ્યક્ત કરવાનો એની પાસે મૂળભૂત અધિકાર છે. તો આ આપણે લીગલ ડિસ્ક્લેમર જોઈ લો. હવે આગળ આપણે વધીએ. તો જે ગ્રોક છે ને એ એને શું જવાબ આપ્યો બધા ડેટાનું વિશ્લેષણ કરી? તો એમણે કીધું કે આ પ્રશ્નનો જવાબ આપવો ને બહુ જટિલ છે, કારણ કે ધર્મ એક વ્યક્તિગત અને સાંસ્કૃતિક અને ઐતિહાસિક વિષય છે. પણ છતાં તમે જે માપદંડ આપ્યા છે કે તર્ક, વિજ્ઞાન, માનવતા, સમાનતા અને વૈજ્ઞાનિક અભિગમ અને માનવજાતના દુઃખ દૂર થઈ શકે એવો માર્ગ, તો એ આધારે એને ધર્મની તપાસ કરવી જરૂરી બને છે. એટલે અહીંયા હું તમને એમ કે વિશ્વના મુખ્ય ધર્મની સંક્ષિપ્ત સરખામણી કરીશ અને તમારા માપદંડોને ધ્યાનમાં રાખીને એનો જવાબ હું તમને વિચાર આપીશ. તો પહેલા એને લીધું કે હિન્દુ ધર્મ. તો હિન્દુ ધર્મમાં લખ્યું ભાઈ તર્ક અને વિજ્ઞાન. હિન્દુ ધર્મમાં વેદ, ઉપનિષદો અને દર્શન શાસ્ત્રો તર્ક અને તત્વજ્ઞાનને પ્રોત્સાહન આપે છે. પ્રાચીન ભારતમાં ગણિત, ખગોળશાસ્ત્ર, આર્યો જેવા વિજ્ઞાનોનો વિકાસ થયો. માનવતા અને સમાનતા, વસુદેવ કુટુંબ, એને એ એ સમાનતાને અને માનવતા વિશે કે આ હિન્દુ ધર્મ છે ને એ અવરોધ બને છે, કેમ કે એમાં જાતિ વ્યવસ્થા છે અને વર્ણ વ્યવસ્થા છે, એટલે એમ કે સમાનતા અને માનવતા એમાં દેખાતું નથી. દુઃખ દૂર કરવાનો એમ કે ભાઈ મોક્ષ ને યોગ દ્વારા એ આત્માની મુક્તિ ઉપર હિન્દુ ધર્મમાં ભાર મૂકે છે. આ હિન્દુ ધર્મ વિશે એને ટૂંકમાં કીધું. બૌદ્ધ ધર્મ, તર્ક અને વિજ્ઞાન, તો એના બુદ્ધે તર્ક અને પ્રત્યક્ષ અનુભવ પર ભાર મૂક્યો. ચાર આર્ય સત્ય અને અષ્ટાંગિક માર્ગ એ વ્યવસ્થિત વૈજ્ઞાનિક અભિગમ દર્શાવે છે. માનવતા અને સમાનતા, તો કે જાતિ, લિંગ કે સામાજિક દરજ્જાને નકારી સૌ માટે સમાનતા પર ભાર મૂકે છે. દુઃખ દૂર કરવાનો માર્ગ, તો દુઃખનું મૂળ કારણ સમજી અને તેનું નિર્વાણ દ્વારા તેને દૂર કરવાના સ્પષ્ટ માર્ગ દર્શાવે છે. બૌદ્ધ ધર્મ વિશે આવું કીધું. ખ્રિસ્તી ધર્મ, તર્ક અને વિજ્ઞાન, તો કે મધ્યમ યુગમાં મધ્યયુગમાં ખ્રિસ્તી ધર્મ અને વિજ્ઞાનનો વિરોધ કર્યો હતો, પરંતુ આધુનિક યુગમાં ઘણા ખ્રિસ્તી વિચારકો વિજ્ઞાન સાથે સંવાદ સાધે છે. માનવતા અને સમાનતાને પ્રોત્સાહન આપે છે અને ઈશ્વરને એને પર પ્રાર્થના કરવા પર ભરોસો રાખે છે. એના દ્વારા એમ કે ભાઈ શાંતિનો માર્ગ મળે. ટૂંકમાં કોઈ ઈશ્વરી તત્વ તો એમાં છે. ઇસ્લામ ધર્મ, તર્ક અને વિજ્ઞાન, તો ઇસ્લામના સુવર્ણ યુગમાં ગણિત, ખગોળશાસ્ત્ર એનું એમ કે યોગદાન હતું. એમ માનવતા અને સમાનતા, સૌ માણસ ઈશ્વરની સંતાન તરીકે જન્મે છે, પરંતુ કેટલાક સામાજિક રિવાજો સમાનતાને અવરોધે છે અને એ નમાઝ, દાન અને ઈશ્વર પ્રત્યે સમર્પણ દ્વારા આધ્યાત્મિક શાંતિ મળે એ ઈશ્વરી તત્વ એમાં ની વાત એમાં લખ્યું છે. જૈન ધર્મ, તર્ક અને વિજ્ઞાન તો એ પર્યાવરણ અને જીવનનું રક્ષણ અને એમ કે વૈજ્ઞાનિક દ્રષ્ટિ સાથે સુસંગત છે. માનવતા અને સમાનતા, અહિંસા અને સર્વ જીવો પ્રત્યે દયા માનવતાનું પ્રતીક છે. કર્મનો નાશ અને આત્મા શુદ્ધિ દ્વારા મોક્ષ એ વાત કરે છે. હવે એવી જ રીતે નાસ્તિક, નાસ્તિક કોઈ ધર્મ નથી, પણ જે દુનિયામાં અત્યારે શું કે ત્રીજી સૌથી ત્રીજી કે ચોથી સૌથી વધારે વસ્તી હોય ને તો એ નાસ્તિક છે. આજે યુરોપીય જે વિકસિત કન્ટ્રી છે ને, વિકસિત દેશો, એમાં કોઈ પણ ધર્મમાં નહીં માનવાવાળા લોકોની સંખ્યા પુષ્કળ છે, વધારે ચાલીસથી પચાસ ટકા લોકો એવા છે કે જેને કોઈ ધર્મમાં માનતા નથી. એ સંપૂર્ણ વૈજ્ઞાનિક પદ્ધતિ ઉપર જ આધાર રાખે અને માનવતા સમાનતા એને પ્રાથમિકતા આપે છે અને સામાજિક સુધારણા દ્વારા એ બધું વૈજ્ઞાનિક શોધ અને સામાજિક સુધારણા દ્વારા એ આગળ દુઃખ દૂર કરવાનો માર્ગ બતાવે છે. નાસ્તિક ધર્મ કે જે નાસ્તિક તેને કહીએ, એ ધર્મ નથી પણ એક વિચારધારા છે નાસ્તિકતા, માનવતાવાદ, જેને રેશનાલિસ્ટ લોકો પણ આપણે કહી શકીએ. તો આ એમણે મુખ્ય ધર્મની વાત કરી. એટલે ગ્રોક ત્રણ કહે છે કે ભાઈ નીચેના માપદંડોને જોતા બૌદ્ધ ધર્મ દુનિયાનો શ્રેષ્ઠ ધર્મ છે. તમારા માપદંડોના આધારે એનો જે જવાબ છે ને, જો તર્ક, વિજ્ઞાન, માનવતા, સમાનતા અને દુઃખ દૂર કરવાનો વૈજ્ઞાનિક માર્ગના સૌથી વધુ મહત્વમાં આવે મહત્વ આપવામાં આવે તો બૌદ્ધ ધર્મ આ માપદંડોમાં ઘણી રીતે આગળ દેખાય છે. એના કારણો કે તે વૈજ્ઞાનિક અભિગમ જેવી પદ્ધતિ ચાર આર્ય સત્ય દર્શાવે છે. એમાં જાતિ અને વર્ગનો કોઈ ભેદભાવ નથી, બધા સમાનતા ઉપર ભાર મૂકે છે. અને તે જીવનના જે દુઃખ છે ને એનું વિશ્લેષણ કરી અને એ દુઃખનું શું મૂળ કારણ છે એ દુઃખ દૂર કરવાનો માર્ગ બતાવે છે, અને જે તર્કસંગત અને પ્રયોગ પ્રયોગાત્મક છે. એટલે આ ગ્રોકે જવાબ આપ્યો છે અને એના આધારે આપણે કહી શકીએ ભાઈ એમણે દુનિયાના આ જે માપદંડો જે આપણે આપ્યા એના આધારે એમ કે બૌદ્ધ ધર્મ દુનિયાનો શ્રેષ્ઠ ધર્મ છે. તો ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં રહેતા જે Koli O B C S C S T છે એમને તો જે Gautam buddha છે એને બૌદ્ધ ધર્મને વ્યવસ્થિત અપડેટ કર્યો તો એની સાથે તો લોહીના સંબંધ છે ને. ભગવાન બુદ્ધના માતા કોળી વંશના હતા, તો એ સમયના જે નાગવંશમાંથી જ બધા જુદા જુદા વંશો, કોળી, શાક્ય, લીછવી, મલ્લ, મૌર્ય, આ બધા વંશો જે છે એ બધા મૂળભૂત રીતે બધા સમાન તમામ માનવા વાળા હતા અને એ સૌને Gautam buddha સાથે એ લોહીના સંબંધ છે. તો અને ઐતિહાસિક ધર્મ છે, એ કોઈ પૌરાણિક કથાનું પાત્ર નથી. Gautam buddha ક્યારે જન્મ્યા, ક્યારે એનું મૃત્યુ થયું, એ સૌ બધી વસ્તુ એના અસ્થિ પણ આજની તારીખે મોજૂદ છે.
અને સમ્રાટ અશોકના સમયમાં તો એ આખું ભારત બૌદ્ધમય હતું. એનો મતલબ કે આપણા જે વડવાઓ હતા, પૂર્વજો, એ સો ટકા બૌદ્ધ ધર્મ પાળતા હતા અને બૌદ્ધ ધર્મ મુજબ જીવન જીવતા હતા. અને અત્યારે ભારતમાં જ્યાં જ્યાં ખોદકામ થાય છે અને જ્યાં જ્યાં બધા તમે જોયું તો બુદ્ધ વિશે જ એકલું નીકળે છે. ભારતમાં એવો કે આમ તમને વિસ્તારની કે જ્યાં Gautam buddha ના જે વિરાસત છે બહારની તમને નીકળે સતત. તમને આપણા ગુજરાતમાં તો કેટલી જગ્યાએ એટલું તમે જ્યાં ખોદકામ થાય ત્યાં બધું બુદ્ધનું જ બધી વાતો નીકળે છે અને એના વિરાસત નીકળે છે, વિહારો નીકળે છે, બૌદ્ધ ગુફાઓ મળી મળી આવી છે. સમ્રાટનો અશોક સમ્રાટ અશોકનો શિલાલેખ પણ એ તમે જોયું તો જુનાગઢમાં છે. તો એવી રીતે આપણા માટે એમ કે OBC, Koli O B C S C S T માટે તો આ આપણા પૂર્વજોનો ધર્મ છે અને એ શ્રેષ્ઠ ધર્મ તો આપણે આપણા માટે સૌથી સારું કહેવાય ને. કેમ કે હિન્દુ ધર્મની અંદર તો જાતિ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા છે, તો ત્યાં તો આપણે જે શુદ્ર વર્ણમાં આવીએ તો આપણે હલકા વર્ણના, અધિકાર વંચિત, ઉપરના ત્રણ વર્ણની સેવા કરવી, બ્રાહ્મણ, વાણિયા, ક્ષત્રિયની સેવા કરવી એ જ શૂદ્રોનો ધર્મ. એટલે કે આપણા માટે તો ગુલામી એ જ ધર્મ થઈ જાય. તો એની સરખામણીમાં બૌદ્ધ ધર્મ આપણા માટે શ્રેષ્ઠ ધર્મ છે. પછી આપણે એને વધુ એક આગળ એને સવાલ પૂછ્યો કે જે બૌદ્ધ ધર્મનું એમને કીધું ને કે શ્રેષ્ઠ ધર્મ, તો એ ખરેખર કેવી રીતે? તો આપણે એનું જે કલામ સૂત્ર છે ને એના વાક્યો એમાં જે ભગવાન બુદ્ધે જે ઉપદેશ આપ્યો હતો કલામ સૂત્ર મુજબ, તો એ પ્રખ્યાત છે. તો આપણે એને પૂછ્યું કે ભાઈ ભગવાન બુદ્ધે જે કાલામ સૂત્રમાં જે ઉપદેશ આપ્યો એ તમે સમજાવો અને એને એ ખરેખર શું છે? એટલે એમણે જવાબ આપ્યો કે ભગવાન બુદ્ધે કાલામ સૂત્ર જે ઉપદેશ આપ્યો હતો ને કાલામ સૂત્રમાં, એ એમણે રજૂ કર્યું કે તે બૌદ્ધ ધર્મના સૌથી પ્રખ્યાત અને તર્કસંગત ઉપદેશોમાંનો એક છે. આ સૂત્ર અંગુત્તર નિકાયનો ભાગ છે. તેમાં બુદ્ધ કાલામ નામના લોકોને સલાહ આપે છે કે કોઈ પણ વાતને આંધળી શ્રદ્ધાથી ન સ્વીકારવી, પરંતુ તેને તર્ક, વિવેક અને માનવ કલ્યાણની કસોટી પર ચકાસવી. નીચે કાલામ સૂત્રોના મુખ્ય વાક્યોનો સંપૂર્ણ અર્થ ગુજરાતીમાં આપું છું, જે બુદ્ધના મૂળ શબ્દોનું સચોટ પ્રતિનિધિત્વ કરે છે. આ ગ્રોક ત્રણ આપણને જવાબ આપે છે. આપણે એમને જે જવાબ આપ્યો ને એની કોપી કરીને અહીંયા ફોટો કોપી મૂકી છે આપણે, સ્ક્રીનશોટ પાડીને, એટલે કોઈ આપણો પોતાનો એક શબ્દ અંદર નથી. તો કાલામ સૂત્રનો જે સંપૂર્ણ સાર છે ને એ એમ નીચે છે કે ભગવાન બુદ્ધે કાલામ લોકોને કહ્યું કે હે કાલામો, તમે કોઈ વાતને ફક્ત એટલા માટે સાચી ન માનો કે તે તમે સાંભળી છે કે તે પરંપરાથી ચાલી આવે છે, તે વિશે લોકોમાં ચર્ચા થાય છે, તે શાસ્ત્રોમાં લખેલી છે, તે તર્ક લાગે તર્કથી લાગે છે, તે ઊંડા વિચાર પછી લાગે છે, તે કોઈના દેખાવડા અનુમાન પર આધારિત છે.
તે કોઈના વિચારો સાથે મળતી આવે છે, તે કોઈની ક્ષમતા જોઈને લાગે છે, તે કે તે વાત કોઈ ગુરુએ કીધી છે, એમ કે આટલું હોય તો તમે એને માનો નહીં. પરંતુ હે કલામો, જ્યારે તમે પોતે જાણો કે આ વસ્તુઓ આમ કે સંસાર માટે હાનિકારક છે, આ વસ્તુઓ દોષયુક્ત યુક્ત છે, આ વસ્તુઓ અથવા તો એની જે વાત કે વિચાર એ જ્ઞાનીઓ દ્વારા નિંદનીય છે, આ વસ્તુઓ જો સ્વીકારવામાં આવે અને તેનું પાલન કરવામાં આવે તો તે દુઃખ અને હાનિ તરફ દોરી જાય, તો તમારે એને ત્યજી દેવાનું. અને જ્યારે તમે પોતે જાણો કે આ વસ્તુઓ જે વિચાર છે, વસ્તુ છે, વાત એ કુશળ એટલે કે સારી લાભકારી છે, આ વસ્તુઓ નિર્દોષ છે, આ વસ્તુઓ જ્ઞાની દ્વારા પ્રશંસનીય છે, આ વસ્તુઓ જો સ્વીકારવામાં આવે, એનું પાલન કરવામાં આવે તો તે સુખ અને કલ્યાણ તરફ દોરી દોરી જાય, તો તમારે તેને સ્વીકારવી જોઈએ અને તેનું પાલન કરવું જોઈએ. આ કાલામ સૂત્રમાં ભગવાન બુદ્ધે જે વાત કરી, આનો અર્થ છે ને એ બુદ્ધ એનો અર્થ અને તર્કની કસોટી. એટલે બુદ્ધ અહીં સ્પષ્ટ કહે છે કે કોઈ પણ વિચાર, ધર્મ કે ઉપદેશને આંધળી શ્રદ્ધાથી નહીં, પણ પોતાના વિવેક અને અનુભવથી ચકાસવું જોઈએ. આ ઉપદેશ તર્કની કસોટી પર ચડે ચડે છે, કારણ કે તેને કોઈ અંધવિશ્વાસ કે પૂર્વગ્રહ પર આધાર રાખતો નથી, પરંતુ વ્યક્તિને પોતાનું આપણી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવાનું પ્રોત્સાહન આપે છે. માનવ સમાજ માટે કલ્યાણકારી કલ્યાણકારી છે કે નહીં તો એ આપણે જોવાનું. પછી અંધશ્રદ્ધાને પરંપરા નામે વર્ષોથી ચાલુ આવતો એ તો એ એમ કે ભાઈ વર્ષોથી અંધશ્રદ્ધા અને પરંપરાના નામે જે ચાલી આવતી વસ્તુ હોય ને, આપણા સમાજમાં કેટલી અંધશ્રદ્ધા એવું ચાલે છે, તો એ આજે તમે તર્ક કરો ને તો એ એ બધું બંધ થઈ જાય અને વ્યક્તિને સ્વતંત્ર રીતે વિચારવાની, સત્ય શોધવાની શક્તિ આપે. એટલે એમ કે ફલાણા ધર્મશાસ્ત્રમાં લખ્યું છે, આ ફલાણા મહારાજે કે બ્રાહ્મણ પંડિતે કીધું છે એટલે આપણે માની લેવાનું એમ નહીં. દરેક કોઈ પણ લખેલું હોય કે વાંચેલું હોય કે કોઈ કીધેલું હોય એને તર્કની કસોટી ઉપર ચડાવો અને એમાં સમગ્ર માનવ સમાજ માટે કલ્યાણકારી લાગે તો એને માનવાનું. એટલે કે વ્યક્તિને સ્વતંત્ર વિચારવાની શક્તિ. બીજા ધર્મની અંદર તો તમારે પ્રશ્ન કરવાની જ મનાય છે, ત્યારે બૌદ્ધ ધર્મની અંદર તો તમે એ તર્ક કરી શકો, પ્રશ્ન કરી શકો. એટલે એવી કોઈ પણ વિજ્ઞાન વિરોધી વાત હોય તો એ તરત જ તમે એને રોકી શકો. તો એટલે આવી બાબતથી એમ કે સમાજમાં સુખ અને શાંતિ, સમાજના કલ્યાણ તરફ દોરી જાય એવી વાત જ આપણે માનવાની છે. માનવ સમાજ માટે કલ્યાણકારી છે કે નહીં એ પહેલું જોવાનું. હમ તો આ Gautam buddha આપ્યું છે. આગળ આ તમે જુઓ ને તો હિન્દીમાં એ છે આખું બનાવેલું સરસ મજાનું, તો એ તમે જોઈ શકો છો. તો આવી રીતે આખું ગુજરાતીમાં પણ આખું એનું એનું કોપી કરીને આપણે રાખી છે, કોઈને જોવું હોય તો. તો આવી રીતે આપણને એક જે સવાલ પૂછ્યો હતો એનો જવાબ મળ્યો. તો દરેક મિત્રોને વિનંતી કે આ વિડીયો છે એ તમારા મિત્રો, તમારા જે કુટુંબમાં સાથે બેસીને જોજો. અને કોઈ એમાં જે આ ગ્રોક એઆઈ છે ને, એમને કોઈ એ હિન્દુ નથી, મુસ્લિમ નથી, એ તો એક દુનિયાભરના ડેટા લઈને બેઠેલું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મશીન છે એમ કહીને તો હાલે. તો એ આ બધા જે પુસ્તકો છે, સાહિત્ય છે, આ આધારભૂત પુરાવો છે, એનું વિશ્લેષણ કરીને તમને આપણને જવાબ આપે છે. એટલે ઘણી વખત એમ થાય કે ભાઈ આ તો એ ફલાણા ધર્મની વિરોધ, કોઈનો વિરોધ નહીં કરે, પણ એ તર્ક મુજબ સૌથી શ્રેષ્ઠ કોણ છે એની વાત કરશે. અને એમાં આપણે લખ્યું છે કે ભાઈ માનવતા, સમાનતા, તર્ક અને વૈજ્ઞાનિક અભિગમ. તો ભારતનું બંધારણ કહે છે ને કલમ એકાવન એચ કે દરેક વ્યક્તિએ વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો એ એની ફરજ છે. એટલે કે આપણે તો બંધારણ મુજબ ભારત દેશ ચાલે છે અને બંધારણ મુજબ આપણામાં વૈજ્ઞાનિક અભિગમનો વિકાસ કરવો એ આપણી ફરજ છે દરેક નાગરિકની, વડાપ્રધાનથી લઈને સામાન્ય માણસ સુધી દરેક વ્યક્તિની. અને જે લોકો વૈજ્ઞાનિક અભિગમ નથી અપનાવતા અને વિજ્ઞાન વિરોધી દેખાડો કરે છે કે બધા કાર્યો કરે છે, એ ખરેખર ભારતના બંધારણ વિરુદ્ધની કામ કરે છે, પછી ચાહે વડાપ્રધાન હોય કે સામાન્ય માનવી હોય. તો આ આપણે જે વૈજ્ઞાનિક અભિગમના આધારે, ટૂંકમાં આ જે આધાર આપ્યા હતા એના આધારે ગ્રોકે જવાબ આપ્યો છે કે ભાઈ એ દુનિયાનો શ્રેષ્ઠ ધર્મ છે એ બૌદ્ધ ધર્મ છે. તો તમે બધા નિરાતે એવું લાગે તો તમે પણ પૂછજો. તમે ગ્રોકને દરેક વ્યક્તિની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે, તમે પણ પૂછી શકો અને જાણી શકો કે આ આધાર જોતા ગ્રોક શું જવાબ આપશે. તો દુનિયાનો શ્રેષ્ઠ ધર્મ બૌદ્ધ ધર્મને કીધો છે એમને મિત્રો. તો આપણા માટે તો આનાથી બીજું રૂડું શું હોઈ શકે કે આપણો મૂળ ધર્મ, આપણા પૂર્વજોનો ધર્મ, ગુજરાતના જે કોળી સમાજ છે એમને તો એમ કહીને કે આ બધા આપણા જે ઓબીસી એસસી એસટી તો ભગવાન બુદ્ધ સાથે લોહીના સંબંધ છે ને. ભગવાન બુદ્ધના માતા કોળી અને મારા માતા જો કોળી હોય તો સીધી વાત છે કે મારે ભગવાન બુદ્ધ સાથે લોહીના સંબંધ છે. અને આવો શ્રેષ્ઠ ધર્મ છે ને બૌદ્ધ ધર્મ, એટલે જ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના રોજ પોતે દીક્ષા લીધી અને બીજા સાથે બે દિવસની અંદર આઠથી દસ લાખ લોકોને બૌદ્ધ ધર્મની દીક્ષા આપી. એટલા માટે કે બાબા સાહેબ તો દુનિયાના, આમ ભારતના સૌથી વિદ્વાન વ્યક્તિ હતા ને, અને એમની એ વિદ્વાન વ્યક્તિએ જ્યારે બધા ધર્મનો અભ્યાસ કર્યો, જેમ ગ્રોકે કેમ અભ્યાસ કર્યો એમ બાબા સાહેબે બધા ધર્મનો અભ્યાસ કર્યો. અને બધા ધર્મનો અભ્યાસ કર્યા પછી એમણે લાગ્યું કે બૌદ્ધ ધર્મ એ શ્રેષ્ઠ ધર્મ છે, અને ત્યારબાદ એમણે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો. અને ખાસ કરીને એ જે બૌદ્ધ ધર્મ સ્વીકારવાળા હતા એ બધા હિન્દુ ધર્મવાળા જ હતા. હિન્દુ ધર્મના જે હિન્દુ ધર્મથી પીડિત લોકો ખાસ કરીને હતા, કેમ કે શુદ્ર વર્ણના લોકો જ હતા. તો જે બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય એટલે કે વાણિયા નથી, એવા બાકીના તમામ હિન્દુઓ શુદ્ર વર્ણમાં આવે. અને એટલે જ આઝાદી પહેલા આપણા બાપ દાદાઓને કે ભણવાનો અધિકાર નહોતો, હમ વેપાર કરવાનો અધિકાર નહોતો, શસ્ત્ર ધારણ કરવાનો અધિકાર નહોતો, ઉપરના ત્રણ વર્ણની સેવા કરવી એ જ આપણે ધર્મ હતો. આપણા પૂર્વજોનો જે દશા જોઈને એનો ઇતિહાસ જોઈએ તો એ પશુ કરતા ખરાબ જીવન જીવવું પડતું હતું આ હિન્દુ ધર્મના કારણે. અને એ એટલા માટે બાબા સાહેબે હિન્દુ ધર્મમાં સુધારવાનો પ્રયાસ કર્યો, પણ એ શક્ય લાગ્યું નહીં. એટલે એમણે નક્કી કર્યું કે હવે બૌદ્ધ ધર્મ જ એ શ્રેષ્ઠ ધર્મ છે આપણા માટે. અને જેમ બાબા બાબા સાહેબે કીધું એમ ગ્રોક ત્રણ પણ કહે છે કે દુનિયાનો શ્રેષ્ઠ ધર્મ બૌદ્ધ ધર્મ છે. તો મિત્રો, આ આપણી જે ચેનલ છે ને Zalkari tv, એની અંદર આવા લગભગ સાતસો જેવા વિડીયો છે. અને તમે આપણા જે પછાત સમાજ છે, આપણો પછાત વર્ગના Koli, O B C, S C, S T, આપણા જે દલિત આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ થઈ શકે એ વિચારધારા ધરાવતા બધા વિડીયો છે. તમે જોજો, તમારા મિત્રોને દેખાડજો. આ તમે તમારી અનુકૂળતાએ આ તમે વિડીયો જોઈ શકો, તમારા કુટુંબને દેખાડી શકો. તો મિત્રો, કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. દરેક મિત્રોને વિનંતી કરું છું કે Zalkari ટીવીને સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ તમે કરશો ને અને લાઈક કરી દેશો તો તમને શું ભવિષ્યમાં તમે જેટલા નવા વિડીયો તમને મુકાશે ને એ તમને જોવા મળશે અને તરત જ તમારા સ્ક્રીન ઉપર આવી જશે. તો દરેક મિત્રોને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. કાર્યક્રમ આપણે પૂરો કરીએ છીએ.